શું કાયદાનો નથી ડર? વડોદરા મહાનગરપાલિકાની કચેરીના પાર્કિંગમાં બિંદાસપણે દારૂ પીતા યુવકનો વીડિયો વાયરલ થતા હડકંપ મચ્યો. પાલિકાના પાર્કિંગમાં જ બિન્દાસ્ત દારૂની મહેફિલ માણતો યુવાન. રાજ્યમાં દારૂબંધી કાગળ પર જ રહી છે. મળતા અહેવાલ પ્રમાણે વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં પાર્કિંગમાં બિંદાસપણે દારૂ પીતા યુવકનો વીડિયો વાયરલ થતા હડકંપ મચી ગયો છે. હજુ ગયા મહિને જ પાલિકાની અર્બન હેલ્થ સેન્ટરમાં દારૂ પાર્ટીની વીડિયો વાયરલ થતો હતો. ત્યારબાદ પાલિકાના પાર્કિંગમાં યુવક દ્વારા દારૂ પાર્ટી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. પાલિકાના પાર્કિંગમાં જ બિન્દાસ્ત દારૂની મહેફિલ માણતો યુવાન. પાલિકાના પાર્કિંગમાં યુવક દારૂ પાર્ટી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો જોતા પાલિકાના કમિશનરશ્રી ઓફિસ જવાના પાર્કિંગનો ભાગ હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જ્યાં એક યુવક બિન્દાસ્ત દારૂના પેક બનાવતો નજરે પડ્યો છે. આ યુવકને જાણે કે કાયદો ડર જ નથી તેવું લાગી રહ્યું છે. યુવકને જાણે કે કાયદાનો ડર જ નથી. સફેદ શર્ટ પહેરીને આ યુવક બાઇક પર બેસીને પાર્કિંગમાં દારૂની મહેફિલ માણી રહ્યો છે. શું આ યુવક પાલિકાના દબાણ તંત્ર સાથે સંકળાયેલો છે કે પછી અન્ય કોઈ ચર્ચાનો વિષય છે? જોકે પાલિકાના દબાણ શાખાના વાહનમાં એક ખાલી બોટલ પણ નજરે પડી રહી છે. જોકે સોશિયલ મીડિયામાં જે વાયરલ વીડિયો થયો છે તેની TV18 પુષ્ટિ કરતું નથી. શું આ વીડિયો વાયરલ થયા બાદ સરકારી તંત્ર કે પોલીસ તંત્ર યુવાન પર એક્શન લેશે કે નહીં તે હવે જોવાનું રહ્યું છે. Bureau report, TV18 news.